ડાયાબિટીસ ધરાવતા લોકોએ પોતાના ભોજનનું ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર હોય છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે ડાયાબિટીક લોકો કેવા પ્રકારના ડાયટ કરી શકે છે. સૌથી પહેલા વાત કરીએ ડાયાબિટીક ફ્રેન્ડલી ડાયટ વિશે, જેમાં પ્રોસેસ ફૂડથી દૂર રહેવાની સાથે સાથે પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર ખોરાક લેવાનો છે અને સાથે જ કેલેરીને મેનેજ કરવાની છે. આ ડાયટમાં હાઈ કેલેરી ધરાવતા ફળ અને શાકભાજીથી દૂર રહેવાનું છે અને લો કેલેરી ધરાવતા ફળોના 2થી 3 સર્વિંગ લેવાના છે. તેના પછી વાત કરીશું મેડિટેરિયન ડાયટ વિશે, જેમાં મુખ્યત્વે ફળ, શાકભાજી, કઠોળ, ઓલિવ ઓઇલ અને બદામ જેવા હેલ્ધી ફેટ્સ લેવાના છે, જે આહારમાંથી બ્લડ શુગર મેનેજ કરવામાં, ગ્લાયસેમિક કંટ્રોલ મેનેજ કરવામાં, કોલેસ્ટ્રોલ ઘટાડવામાં અને ઇન્સ્યુલિન સેન્સિટિવિટી સુધારવામાં મદદ કરે છે. હવે વાત કરીએ લો કેલેરી ડાયટ વિશે, જેમાં વ્યક્તિએ દૂધ, કઠોળ, ઈંડા જેવા પ્રોટીનયુક્ત આહાર લેવાના છે. તેમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે વ્યક્તિ પોતાની દૈનિક પ્રોટીનની જરૂરિયાત વ્યવસ્થિત રીતે પૂરી કરે તે જરૂરી છે. તેના પછી વાત કરીશું વિગન ડાયટ વિશે. એનિમલ પ્રોડક્ટની જગ્યાએ ફળ, શાકભાજી અને આખા અનાજ પર ધ્યાન કેન્દ્રિત કરતો વનસ્પતિ આધારિત ડાયટ એટલે કે વિગન ડાયટ. તે કેલેરી ઓછી કરીને વજન નિયંત્રિત કરવામાં તો મદદ કરે જ છે, સાથે જ ઇન્સ્યુલિન સેન્સિટિવિટીને મેનેજ કરવામાં પણ મદદ કરે છે. છેલ્લે વાત કરીશું લો ગ્લુટેન ડાયટ વિશે. કેટલાક લોકો બ્લડ શુગર ઘટાડવા માટે લો ગ્લુટેન ડાયટ પસંદ કરે છે, જેમાં વધુ ગ્લુટેન ધરાવતા ધાન અને દૂધની જગ્યાએ રાગી, જુવાર અને ઇસબગુલ જેવા ખાદ્ય પદાર્થોનો સમાવેશ કરવાનો છે. સાથે જ આ ડાયટમાં વિટામિન અને મિનરલ્સના સપ્લિમેન્ટ્સ પણ લઈ શકાય છે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health ગુજરાતીને ફોલો કરો.